કોઈપણ પ્રકારની ગ્રેવી વગર આપણે સરસ મજાનું મેથી મટર મલાઈનું એકદમ સરસ શાક બનાવીશું. શાક બનાવવાની રીત 100% ગુજરાતી છે, પરંતુ એનો ટેસ્ટ એકદમ ક્રીમી અને પંજાબી છે. તો ચલો, આ ડિલિશિયસ સબ્જી મેં કેવી રીતે બનાવી છે તેનો જોઈએ સરસ મજાનો વીડિયો. રેસીપી પસંદ આવે તો દિલથી લાઇક કરશો, શેર કરશો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. હું તમને એકદમ નજીકથી બતાવું, તમે જોઈને જ મોઢામાં પાણી આવી જશે એવી સરસ મજાની આ સબ્જી બનીને રેડી છે. તો આશા રાખું છું આપ સૌને આ રેસીપી પસંદ આવશે. ચલો જોઈએ રેસીપીનો વીડિયો. મિત્રો, આ બધી જ મહેનત તમારા માટે છે. આશા રાખું છું એક લાઈક તમે મને દિલથી કરશો. સૌથી પહેલાંની જે સામગ્રી છે એ સામગ્રીની વાત કરીએ તો આપણે લીલી મેથી લેવાની છે. આ સબ્જી બનાવવા માટે મેઇન સામગ્રી છે મેથી. તો અહીંયા આપણે લીધી છે લીલી મેથી. મેથીને આપણે સૌથી પહેલાં ધોવાની, ધોઈને પછી એને કોરી કરવા થવા દેવાની, પછી આવી રીતે સમારવાની છે. અને સાથે બીજી વસ્તુ લેવાની છે, અત્યારે જે માર્કેટમાં ભરપૂર પ્રમાણમાં મળે છે એ છે લીલા વટાણા. તો અહીંયા આપણે મેથી અને વટાણાનું જે આ શાક છે એ બનાવવાનું છે. અત્યારે બંને વસ્તુ માર્કેટમાં ખૂબ સારી મળે છે અને સસ્તી પણ છે. અને આ જે સબ્જી છે એ સબ્જી જો હું તમને કહું એવી રીતે તમે બનાવશો તો એનો ટેસ્ટ પણ સારો આવે છે, સાથે સાથે તમારા પંજાબી શાકના ટેસ્ટને તમે સાઈડ પર મૂકી દેશો. કોઈ પણ પ્રકારની ગ્રેવી વગર, કોઈ પણ પ્રકારના વધારાના મસાલા વગર આજે આપણે બનાવીશું સરસ મજાનું મેથી મટર મલાઈનું ગુજરાતી રીતથી શાક. તો ચલો જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, આ રેસીપી પસંદ આવે તો પૂરો વીડિયો જોવો. દરેક મારી વહાલી બહેનોને નમ્ર વિનંતી છે કે આ રેસીપી માત્ર તમારા માટે બનાવું છું. આ રેસીપી પરફેક્ટ ટિપ્સ સાથે આપણે આ ગુજરાતી ટેસ્ટને થોડો ડિફરન્ટ કરીશું, એની અંદર થોડું પંજાબી સ્ટાઇલથી આપણે મલાઈ એડ કરીશું. કેવી રીતે મેં અહીંયા આ સબ્જી બનાવી છે એની જોયો રેસીપી. ખરેખર આ રેસીપી જુઓ અને એ જ રીતે તમે સબ્જી બનાવશો, પછી જે ગ્રેવી કરવાની અને પછી જે માથાકૂટવાળું શાક છે ને ભૂલી જવાના છો તમે. તો અહીંયા લેવાનું આપણે સૌથી પહેલાં 250 ગ્રામ મેથી અને 250 ગ્રામ વટાણા. ટોટલ આપણું શાક 500 ગ્રામ થાય છે. તો હવે આ 500 ગ્રામ શાક છે એને કેટલું તેલ જોશે? તેલ આપણે લેવાનું છે અહીંયા 4 ચમચી. 500 ગ્રામ સબ્જી હોય તો 3 જ ચમચી તેલ જોઈ છે, પરંતુ આપણે અહીંયા 500 ગ્રામ એટલા માટે લેવાનું છે કારણ કે આ જે 500 ગ્રામ, જે 500 ગ્રામની અંદર 4 ચમચી તેલ છે એ કેમ લીધું છે એ પણ તમને ખ્યાલ આવી જશે. સૌથી પહેલાં અહીંયા આપણે તેલને ગરમ થવા દેવાનું છે. આપણું તેલ ગરમ થશે એટલે આપણે એનો વઘાર કરવાનો છે. વઘાર કરવા માટે ગેસની આંચ સૌથી પહેલાં સ્લો ટુ મીડિયમ રાખવાની છે. સ્ટેપ બાય સ્ટેપ કઈ કઈ વસ્તુઓની મદદથી આપણે આ સરસ મજાનું ટેસ્ટી શાક બનાવીશું એ તમને જણાવતી જઈશ. જીરું ઉમેરી દેવાનું. જીરું ઉમેર્યા પછી આપણે હળદર ઉમેરવાની. આ શાકની અંદર હળદરથી જ વઘાર કરવાનો છે.
આપણે મેથીને સાંતળવાની છે, એકદમ મીડિયમ આંચે મેથીને સાંતળવાની. તેલમાં જ આપણે મેથીને સાંતળવા દેવાની, એટલે આપણે એક ચમચી અહીંયા વધારે લીધું છે. મેથીની અંદર રહેલો પાણીનો ભાગ આપણે બાળી દેવાનો છે. અત્યારે નમક નથી ઉમેરવાનું, કારણ કે મેથી જ્યારે ચડે છે ને ત્યારે બહુ આમ તમે જુઓ આ મેથી, એકવાર તમે આ મેથીનું શાક બનાવશો ને પછી તમે બહુ બધું બનાવશો શાક. પહેલી વાર તમે 250 મેથીનું બનાવ્યું, પણ બીજી વાર તમે કિલો મેથી લેશો આ સબ્જી બનાવવા માટે. એટલું સરસ મજાનું આપણું આ શાક બનીને રેડી થઈ જાય છે. એકદમ સ્લો ટુ મીડિયમ આંચ રાખવાની છે અને આપણે આ મેથીને ચડવા દેવાની. તેલમાં સાંતળવાથી, તેલમાં હળદર નાખી અને માત્ર તેલમાં આવી રીતે આ મેથીને ચડવા દેવાથી મેથી થોડી ક્રિસ્પી રહે છે, એનો કલર ગ્રીન જળવાઈ રહે છે અને એની જે કડવાશ હોય છે તે ઓછી થઈ જાય છે. એટલા માટે આપણે અહીંયા મેથીને આવી રીતે તેલમાં સાંતળવાની છે. હવે આપણે એમાં એડ કરીશું નમક. મેથીને પહેલાં સાંતળી તો કેટલી ઓછી થઈ ગઈ, તો હવે આમાં તમને મીઠું ઉમેરવામાં મજા આવશે. પહેલાંમાં તમે કન્ફ્યુઝ થઈ જશો, ખ્યાલ નહીં આવે કે તમારું શાક કેટલું છે. હવે આપણે એમાં વટાણા ઉમેરી દેવાના છે. વટાણા ઉમેરી અને હલાવી લેવાનું છે. વટાણાને પણ આપણે આ હળદર અને જે મીઠાનું અને તેલ એની અંદર આપણે સાંતળવાના છે. ઓકે, 1 મિનિટ સુધી તમારે આમ જ સાંતળવાના છે. ત્યાર પછી થોડું પાણી ઉમેરી દેવાનું. પાણી ઉમેરી હલાવી લેવાનું. અત્યારે મસાલા કોઈ નથી કરવાના, મસાલા બધા આપણે પાછળથી કરીશું. અને હવે લીડ કવર કરીશું. 2 મિનિટ સુધી આપણે આ તૈયાર કરેલા શાકને ચડવા દેવાનું છે. આવી જ રીતે માત્ર 2 મિનિટ ચડવા દેશો તો પણ તમારા વટાણા બહુ સરસ ચડી જવાના છે. ટોટલ 2 મિનિટ થઈ છે. અહીંયા આપણે મેથી વટાણા ચડી ગયા છે અને બંનેનો કલર એકદમ ગ્રીન છે, તમે જોઈ શકો છો. જે બ્રાઉન થઈ જાય, યલો થઈ જાય એ નથી થયું. તો ખાસ ટિપ્સ મેં જે શેર કરી એ ફોલો કરવાની. લાલ મરચું એની અંદર થોડું આપણે કશ્મીરી અને થોડું રેશમ પટ્ટો, ધાણા જીરું, સાથે થોડો ગરમ મસાલો ઉમેરી અને હલાવી લેવાનું છે. આ શાક તમારે હજી વધારે તીખું કરવું હોય તો કરી શકો છો, કારણ કે એની તીખાશ મોડી કરવા માટે જે વસ્તુ આપણે ઉપયોગમાં લેવાના છીએ એ છે મલાઈ. તો અહીંયા આપણે મલાઈ જ્યારે તમે ઉમેરો છો ત્યારે તમારે ગેસની આંચ એકદમ સ્લો કરી દેવાની.
જ્યારે અહીંયા આવી રીતે તેલ છૂટું પડવા લાગે ત્યારે ગેસની આંચ એકદમ સ્લો કરવાની અને એક સિક્રેટ વસ્તુ એડ કરવાની છે, એ છે મલાઈ. આમાં આપણે મલાઈ ઉમેરવાની છે, એટલે મેં લસણ અને ડુંગળી નથી ઉમેરી. શું કામ? તો મને દૂધ સાથે લસણ ડુંગળી ખાવું નથી ગમતું. હવે આપણે હલાવી લઈશું. જે આ રેસીપી એક વખત તમે ફોલો કરજો અને પછી કહીશો વાહ ભાઈ વાહ, આનો ટેસ્ટ તો બહુ સરસ મજાનો આવે છે. એકદમ સ્લો આંચ રાખવાની છે ગેસની, મીડિયમ, નહીંતર આ જે મલાઈ છે ને એ ગરમ થઈને ઘી બની જશે. આપણે ઘી બનવા દેવાનું નથી, આનો ક્રીમી ટેસ્ટ આવવો જોઈએ. શિયાળુ સ્પેશિયલ મેથી મટર મલાઈની એકદમ દેશી સ્ટાઇલ સબ્જી, આનો ટેસ્ટ બહુ સરસ આવે છે. થોડી આપણે તીખી કરીએ, આમ તો આ સબ્જીની અંદર તીખાશ હોય તો વધારે મજા આવે છે. હવે અહીંયા ઉમેરી દીધા પછી સહેજ અમથું તેલ છૂટું ન પડે ત્યાં સુધી મીડિયમ આંચે હલાવ હલાવ કરવાનું સતત અને ચડવા દેવાનું. તો રિયલી ગજબનો ટેસ્ટ છે. થોડી વાર ઢાંકીને મૂકી દેવાનું. 1 મિનિટ પછી જુઓ તમે, આવું સરસ મજાનું અહીંયા તેલ છૂટું પડ્યું છે. તો અહીંયા આપણે એકદમ ડિલિશિયસ રેસિપી રેડી છે, શિયાળુ સ્પેશિયલ. ગેસની આંચ બંધ કરી દઈએ. ગરમા ગરમ પરાઠા સાથે તમે આ મેથી મટર મલાઈની સબ્જી, જે મેં ગુજરાતી સ્ટાઇલ બનાવી છે, તે સર્વ કરી શકો છો. ખાધા પછી તમે હોટલની સબ્જી ભૂલી જવાના છો, એવો ટેસ્ટ છે. તો આશા રાખું છું આપ સૌને આ રેસીપી પસંદ આવી હશે. કોઈપણ પ્રકારની ગ્રેવી વગર આપણે સરસ મજાનું મેથી મટર મલાઈનું એકદમ સરસ શાક બનાવીશું. શાક બનાવવાની રીત 100% ગુજરાતી છે, પરંતુ એનો ટેસ્ટ એકદમ ક્રીમી અને પંજાબી છે. તો ચલો આ ડિલિશિયસ સબ્જી મેં કેવી રીતે બનાવી છે તેનો જોઈએ સરસ મજાનો વિડીયો. રેસીપી પસંદ આવે તો દિલથી લાઇક કરશો, શેર કરશો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. હું તમને એકદમ નજીકથી બતાવું, તમે જોઈને જ મોઢામાં પાણી આવી જશે એવી સરસ મજાની આ સબ્જી બનીને રેડી છે. તો આશા રાખું છું આપ સૌને આ રેસીપી પસંદ આવશે. ચલો જોઈએ રેસીપીનો વિડીયો. મિત્રો, આ બધી જ મહેનત તમારા માટે છે. આશા રાખું છું એક લાઈક તમે મને દિલથી કરશો.